મિત્રો, આજે આપણે જિંદગીમાં કોઈ દી ના કર્યું હોય ને તેવું કરવાનું છે, કેમ કે આજે આપણે મિત્રો સાવરણીને મોજું પહેરાવવાનું છે. આ એક નવું કામ આજે આપણે કરવાનું છે. મિત્રો, આજે આપણે શું કરશું, એક તમારા ઘરમાં જે વધારાની સાવરણી પડી હોય તો તમારે સાવરણી લેવાની છે અને એક લાંબુ મોજું આવે, શોર્ટ મોજું નહીં, લાંબુ જે મોજું આવે એ લાંબુ મોજું તમારે એને પહેરાવી દેવાનું છે અને આગળ ઉપર પહેરાવીને પછી તમારે ત્યાં દોરી વડે એને બાંધી દેવાનું છે. હવે આટલું કર્યા પછી તમને એમ થશે કે આનો ઉપયોગ શું કરવાનો છે. તો મિત્રો, હવે તમારે તેને આપણે પાણીના ટબમાં પલાળવાની છે. જેટલો ભાગમાં મોજું આપણે બાંધેલું છે એટલો ભાગ તમારે પાણીની અંદર પલાળવાનો છે. એકદમ વ્યવસ્થિત પલળી જાય ત્યારબાદ આપણે જે રીતના પોતું નીચવતા હોય એવી રીતના નીચાવી નાખવાનું છે, એટલે પાણી બધું બહાર નીકળી જાય. હવે મિત્રો, આનો ઉપયોગ એવો કરવાનો છે કે જે જગ્યા પર તમારો હાથ ના પહોંચી શકતો હોય, ખાસ કરીને મહિલાઓ જે પોતું કરતી હોય ત્યારે ઘણા સેટીની નીચે અથવા કોઈ એવી પલંગ હોય અથવા કોઈ વસ્તુ હોય કે જે દૂર હોય, જ્યાં આપણો હાથ ના જઈ શકતો હોય, ત્યાં પોતું થઈ શકતું નથી. તો મિત્રો, આવી રીતના તમે આ સાવરણીની મદદથી તમે એ જગ્યા ઉપર તમે પોતું કરી શકશો અને સાફ સફાઈ કરી શકશો. આ ઉપરાંત ઘણી બહેનોને કમરનો દુખાવો હોય તો આવી રીતના ઊભા ઊભા ઘણાની પાસે ઊભું પોતું ના હોય મોંઘા માયલું, તો મિત્રો આ ચાલીસથી પચાસ રૂપિયાના ખર્ચમાં આ વસ્તુ બની જાય, જેનો આપણે ઊભા ઊભા પોતું પણ મારી શકીએ છીએ. તો મિત્રો, ટ્રાય એકવાર અવશ્ય કરજો બહેનો. જ્યાં તમારો હાથ ના પહોંચતો હોય તો તેવી જગ્યાએ તમે આવી રીતના ટ્રીક્સ અપનાવીને આવી રીતના તમે જુગાડ કરીને તમે મિત્રો પોતા કરી શકો છો. તો મિત્રો, તમને આ ટ્રીક્સ કેવી લાગી comment કરીને અવશ્ય જણાવજો. ખાસ કરીને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.